ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં હવે ક્યાંક આગામી દિવસોમાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌથી પહેલા તો આજના દિવસથી સમજવાની શરૂઆત કરીએ. ખાસ કરીને આજના દિવસે પણ સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી છે. તેની સાથે જો વાત કરવામાં આવે તો પાટણ છે, ઉત્તર ગુજરાતનો જે ભાગ આવેલો છે એ છે, અમદાવાદ, ખેડા, પંચમહાલ છે, દાહોદ છે, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ અને વલસાડ, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એ બાદના દિવસની જો વાત કરવામાં આવે, ખાસ કરીને ક્યાંક હવે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે ગુજરાતની અંદર. કચ્છમાં પણ ક્યાંક વરસાદ પડી શકે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને રાજકોટ છે, અહીં હળવો વરસાદ પડી શકે છે. તેની સાથે ઉત્તર ગુજરાત એટલે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા છે, અહીં પણ ક્યાંક ગાજવીજ સાથે વરસાદ પડી શકે એવી શક્યતાઓ છે. ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ અને દમણ છે. તેની સાથે ડાંગ છે, અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે એવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.